મહાકુંભ મેળો 2025 દરમિયાન ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને કેબિનેટ મંત્રીઓએ સંગમમાં પવિત્ર સ્નાન કર્યું. ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને તેમના કેબિનેટ મંત્રીઓએ પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ ખાતે મહાકુંભ મેળામાં પવિત્ર સ્નાન કર્યું. આ ઇવેન્ટ મહાકુંભ મેળામાં યોજાયેલી વિશેષ કેબિનેટ બેઠકનો ભાગ હતો, જેમાં શાસન અને આધ્યાત્મિકતાનું સંકલન કરવામાં આવ્યું હતું. મહાકુંભ મેળો વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળાવડા પૈકીનો એક, 13 જાન્યુઆરી 2025ના રોજ શરૂ થયો હતો અને 26 ફેબ્રુઆરી 2025 સુધી ચાલુ રહેશે. આ ઇવેન્ટ વિશ્વભરના લાખો ભક્તોને આકર્ષે છે, જે પાપોનું શોધન અને આધ્યાત્મિક મુક્તિ માટે ગંગા, યમુના અને સરસ્વતી નદીઓના પવિત્ર સંગમમાં સ્નાન કરવા આવે છે. વિશેષ કેબિનેટ બેઠક દરમિયાન પ્રયાગરાજ અને તેની આસપાસના વિસ્તારોમાં ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ નિર્ણયો પર ચર્ચા કરવામાં આવી. બેઠક પછી સીએમ યોગી આદિત્યનાથ, ઉપમુખ્યમંત્રીઓ કેશવ પ્રસાદ મૌર્ય અને બ્રજેશ પાઠક તેમજ અન્ય કેબિનેટ મંત્રીઓએ વિધિ અને પવિત્ર સ્નાન કર્યું. મંત્રીએ આ વિધિનો વિડીયો સોશિયલ મીડિયા પર શેર કર્યો, જે ઇવેન્ટના મહત્વને હાઇલાઇટ કરે છે. પવિત્ર સ્નાન પછી મુખ્યમંત્રી અને તેમના કેબિનેટ મંત્રીઓએ સાથે ભોજન કર્યું, જે રાજ્ય સરકારની એકતા અને સામૂહિક ભાવનાને વધુ મજબૂત બનાવે છે. ઇવેન્ટ ભક્તિ અને શ્રદ્ધાની ભાવનાથી ચિહ્નિત કરવામાં આવી, જેમાં મંત્રીઓએ વિવિધ ધાર્મિક વિધિ અને પ્રાર્થનામાં ભાગ લીધો હતો. મહાકુંભ મેળો 2025માં યાત્રાળુઓ અને મહાનુભાવોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે 10,000થી વધુ કર્મચારીઓની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઇવેન્ટમાં અન્ય પ્રખ્યાત નેતાઓ જેમ કે રક્ષામંત્રી રાજનાથસિંહ, જેમણે પ્રયાગરાજના વિવિધ મંદિરોમાં ધાર્મિક વિધિ કરી હતી, પણ ભાગ લીધો હતો. ઉત્તર પ્રદેશ સરકાર મહાકુંભ મેળામાં હાજર યાત્રાળુઓ માટે વધુ સારી સુવિધાઓ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રદાન કરવા માટે મહત્વપૂર્ણ પ્રયાસો કરી રહી છે. ગંગા એક્સપ્રેસવેનું વિસ્તરણ, જે પ્રયાગરાજને અન્ય મુખ્ય શહેરો સાથે જોડે છે, કનેક્ટિવિટી સુધારવા અને પ્રાદેશિક વિકાસને પ્રોત્સાહન આપવા માટેના મુખ્ય ઉપક્રમોમાંથી એક છે. મહાકુંભ મેળામાં મુખ્યમંત્રી અને તેમના કેબિનેટ મંત્રીઓની ભાગીદારી ઇવેન્ટના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક મહત્વને હાઇલાઇટ કરે છે, તેમજ ભારતની સમૃદ્ધ વારસાને જાળવવા અને પ્રોત્સાહન આપવા માટે સરકારની પ્રતિબદ્ધતાને દર્શાવે છે.